બીજા રે ખાવાના પાટ માંડિયા રે.
આજે રણુજાથી રામદેવજી આવ્યા રે,
એવા રણુજાથી રામદેવજી આવ્યા રે.
આવ્યા મેલડી નગર, રણુજાથી રામદેવજી આવ્યા રે.
આવ્યા મેલડી નગર, આવ્યા મેલડી નગર, રણુજાથી રામદેવજી આવ્યા રે.
અરે ખીમા ભગત, હાલ મને બોલાવવાનું કારણ શું છે?
અરે પ્રભુ, તમને બોલાવવાનું કારણ એ જ છે કે સતી દાળલ દે સરોવરના તીરે પાણી જઈ અને એવો મનોમન નિર્ણય લીધો કે મારે સમાધિ લેવી છે. એટલે પ્રભુ મેં કીધું કે સમાધિ લેવાય આપણું કામ નથી, ચલો ઘરે હાલવા માંડો. અને પ્રભુ હવે તમે એમને સમજાવો કે સમાધિ લેવી તો સરોવરના તીરે નહીં, ઘરના આંગણે લઈ લે.
અરે દાળન, એવો તે શું પ્રસંગ બન્યો છે કે આજે ટૂંકો વિચાર કરે છે અને સ્વધામ જવાની શા માટે ઉતાવળ કરે છે?
અરે હા પ્રભુ, મારી માથે સવા વેત બેડું ચાલતું હતું અને નુગરા માણસનો પાલો અડવાથી હવે મારા માથે આવી ગયો. તે માટે મેં મનોમન નિર્ણય કર્યો કે હવે મારે સમાધિ લેવી છે.
અરે દાળન, નુગરા માણસની મતી કોઈ દિવસ ઠેકાણે નથી હોતી. માટે વિધિનું વિધાન છે અને શાસ્ત્રમાં લખ્યું છે કે પાપી મળજો હજાર, દુશ્મન મળજો લાખ, એક નુગરા માણસ મત મળજો જેના માથે લખ ચોરાશી ભાર. નુગરા માણસની મતી કોઈ દિવસ ઠેકાણે નથી હોતી અને અજ્ઞાની માણસના ઓરતા ન હોય. એટલા માટે હવે દાળન તમે શા માટે ઉતાવળ કરો છો? અને દાળન, સમાધિ લેવી એ તો વીર પુરુષનું કામ છે. જેને જેને હાડ હોમી નાખ્યા છે, રાત દિવસ રામ નામનું સ્મરણ કરતા, ઈશ્વરનું સ્મરણ કરતા જેનો વિશ્વાસ ડગ્યો નથી તે સાધુ સંતોને હંમેશા માટે તેની ભાવના પૂર્ણ થાય છે. અને હવે તમે સમાધિ લેવાનું માંડી વાળો, ભજન ભાવ તે બરાબર છે.
અરે નહીં નહીં પ્રભુ, હવે આ દુનિયામાં રહીને કરવાનું શું?
અરે ખીમા ભગત, હવે દાળન નહીં માને માટે તેના મનમાં જે ભાવના છે તે પૂરી કરવા દો. અલખ ધણી તમારી જરૂર આબરૂ રાખશે. જો તમે તન મન ધનથી આરાધ કર્યો હશે તો અલખ ધણી જરૂર આવશે.
અરે હા ખીમા ભગત, જે ભૂલ થઈ છે એ મારા હાથે થઈ છે, તો તમે મને ક્ષમા કરો.
અરે જ્યાં ભૂલ કરી ત્યાં જ જાઓ.
અરે સતી ડાળંદે, જે ભૂલ થઈ છે મારા હાથીથી થઈ છે તો તમે મને ક્ષમા કરો.
અરે નહીં નહીં રણસી રાજા, રણુજાથી રામદેવ બાબા આવ્યા છે, તમે તેમની પાસે જાઓ, એ જ તમારો ઉદ્ધાર કરશે.
અરે પ્રભુ, જે ભૂલ થઈ છે મારા હાથેથી થઈ છે તો તમે મને ક્ષમા કરો.
અરે મહારાજા, તમે હવે આવો મોટો અફસોસ ન કરશો, કારણ કે આ તો એક વિધિનું વિધાન હતું. તમે માત્ર નિમિત્ત છો અને આવતા સફળ બની જાય છે. માટે તમે આજે રોકાઈ જાઓ. સાંજે ખીમા ભગતને ત્યાં પાઠ ઉત્સવ રાખ્યો છે. સાંજે તમે ગદગંગાને અધિકારી બનશો અને નિજ્યા ધર્મની કંઠી બંધાવો અને ખીમા ભગત તમને ઉપદેશ આપશે. અને હવે તમે લક્ષ ચોરાસીનો ફેરો ટાળી દો અને ભક્તિ કરો. હવે કોને ખબર કે ફરી માનવ અવતાર મળ્યો કે ન મળ્યો, પણ આ જન્મનો ફેરો તમે સુધારી લો.
હવે જે મિત્રો બહાર ઊભા એ અંદર બેસવાની ઘણી વ્યવસ્થા છે, અંદર આવી જાવ તો મજા આવે તમને. જે રોડ ઉપર બેઠા એ બધા ભાઈઓ અંદર આવી જાવ એવી વિનંતી છે.
અરે હા રામુ, આ ખીમા ભગત એક દિવસનો સૌરા મંડપ રોપે છે તો ખીમા ભગતને કહી દે એક દિવસનો નહીં અગિયાર દિવસનો સૌરા મંડપ રોપે અને જે પણ ખર્ચ આવે એ રાજમાંથી લઈ જાઓ.
અરે આ ખીમા ભગત, આ એક દિવસનો સૌરા મંડપ છે, એનો અગિયાર દિવસનો સૌરા મંડપ કરી નાખો, જે ખર્ચો થશે એ રાજમાંથી મળી જાય.
હરે ખીમા ભગત, હવે રણસી રાજાના હાથમાં એક તારો આપો. જે તેનો પસ્તાવો છે તે ટળી જશે. ઈશ્વરનો આરાધ કરશે તો તેનો જન્મ સુધરી.